નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ પોષણ માસ 2024 નિમિત્તે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકા ખાતે તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં તાલુકા કક્ષાની આંગણવાડી કાયૅકરની વાનગી હરીફાઈ રાખવામાં આવેલ, જેમાં ઇન્ચાર્જ સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી શ્રી રૂપલબેન એસ મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર વાનગી હરીફાઈનું આયોજન કરાયું હતું. જેમાં તાલુકા પંચાયત કચેરી આંકલાવના પ્રમુખ શ્રી ઉષાબેન મનુભાઈ પડિયાર, આંકડા મદદનીશ શ્રી દિલીપસિંહ રાઠોડ, બ્લોક કોઓર્ડિનેટર હરીશભાઈ ઠાકોર, તમામ સુપરવાઇઝર શ્રી પીએસસી તેમજ કચેરીના સિનિયર ક્લાર્ક તેજલબેન પીપળિયાર, તાલુકા પંચાયત કચેરી આઈઆરડી શાખાના ક્લસ્ટર ડોક્ટર કોઓર્ડિનેટર અલ્પાબેન જાદવ હાજર રહ્યા હતા. અને જેમાં સેજા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવેલા પ્રતિનિધિ પ્રતિસ્પર્ધીનું આંકલાવ ઘટક કક્ષાએ 20મી સપ્ટેમ્બર 2024 રોજ વાનગી હરીફાઈ યોજવામાં આવેલ, જેમાં ઘટક કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવનાર વિજેતાઓને માનનીય તાલુકા પંચાયત પ્રમુખશ્રી તથા સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી શ્રીના હસ્તે ઇનામ અને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું.